દિવ્ય ભાસ્કરની vadodara આવૃત્તિના એકવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે vadodara શહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પ્રથમ વખત વિશ્વામિત્રીના વધામણાનો કાર્યક્રમ યોજાયો હતો. જાણીતા દૈનિક અખબાર દિવ્ય ભાસ્કરની vadodara આવૃત્તિના એકવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે vadodara શહેરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં શક્તિ ઉત્સવ અને વિશ્વામિત્રીના વધામણાનો અદ્ભુત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરના મંગલ પાંડે બ્રિજ નજીક વિશ્વામિત્રી નદીના તટે ઝરમર વરસાદ વચ્ચે પ્રોફેસર રવિન્દ્ર પંડ્યા રચિત વિશ્વામિત્રી સ્તુતિ દશકમનું પ્રથમવાર પઠન કરવામાં આવ્યું હતું, જ્યાં વિશ્વામિત્રી નદીની નિશ્રામાં ઝરમર વરસાદ વચ્ચે પિસ્તાલીસ નૃત્યાંગનાઓના વૃંદ દ્વારા વિશ્વામિત્રી સ્તુતિ દશકમ પર શાસ્ત્રીય નૃત્યો પ્રસ્તુત કરતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. જે બાદ શક્તિ ઉત્સવ અન્વયે vadodara શહેરને ગૌરવ અપાવનાર સોળ શણગાર સમાન સોળ સન્નારીઓનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌ વડોદરાવાસીઓને વિશ્વામિત્રી સ્ત્રોત દશકમ માટે શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે વિશ્વામિત્રી નદીને ઊંડી કરવાનું કામ રાજ્ય સરકારે માત્ર એક જ વર્ષમાં પૂર્ણ કર્યું છે. વિશ્વામિત્રી નદીની બંને કાંઠે વૃક્ષારોપણ કરવું અને સ્વચ્છતા જાળવવી એ તમામ વડોદરાવાસીઓની જવાબદારી છે. તેમણે વધુમાં ઉમેરતા સાંસ્કૃતિક નગરી વડોદરાની યશ કલગીમાં વિશ્વામિત્રી નીર વધામણાનું નવું પીંછું ઉમેરાયું છે, જે જણાવતા તેમના પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન હેલિકોપ્ટર દ્વારા વિશ્વામિત્રી નદી પર પુષ્પવર્ષા થકી વધામણા કરાતા રોમાંચક દ્રશ્યો સર્જાયા હતા.
પરંતુ સાંજે તો જાણે કે કુદરત પોતે મહેરબાન થયા હોય વડોદરા વાસીઓ પર, એ રીતે વરસાદ વરસ્યો અને ખરેખર વધામણા વિશ્વામિત્રીના અદ્ભુત રીતે થયા. હું વડોદરા વાસીઓને માત્ર બે જ વિનંતી કરવા આવ્યો છું કે વિશ્વામિત્રીનું ઊંડાણનું કામ હોય કે બીજા બધા વિષયો છે, સરકારની જવાબદારી છે, પરંતુ જે પ્રકારે દિવ્ય ભાસ્કરે આજે એક ન્યૂઝ પેપર તરીકે જે જવાબદારી, એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી એમને પોતે હાથમાં લીધી અને વિશ્વામિત્રીને અને વડોદરા વાસીઓને હજુ વધુ કનેક્ટ કરવાનો જે પ્રયાસ કર્યો એ અદ્ભુત છે. આવનારા દિવસોમાં વડોદરાવાસીઓ આ માટે શું કરી શકીએ?
આ બેઉ કાંઠે આપણે વધુમાં વધુ પ્લાન્ટેશન કઈ રીતે કરી શકીએ, બેઉ કાંઠાઓ સ્વચ્છ કઈ રીતે રાખવા, કારણ કે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ એ માત્ર ડીપનિંગ કરવા પૂરતો જ આપણે મર્યાદિત નથી રાખવો. આનું બ્યુટિફિકેશન બી નેચરલ બ્યુટિફિકેશન નેચર જોડે કઈ રીતે કરી શકાય તે દિશામાં આપણે સૌ લોકોએ સાથે મળીને કામગીરીને આગળ વધારવાની છે.
આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મહાકુંભ અને ગંગા નદીના પવિત્ર જળ, પુષ્પ અને અક્ષત વડે શાસ્ત્રોક્ત વિધિથી વિશ્વામિત્રી નદીના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેરના મેયર પિંકીબેન સોની, vadodara શહેર ભાજપ અધ્યક્ષ doctor Jayprakash Soni, police commissioner Narasimha Komar, municipal commissioner Arun Mahesh Babu, શહેર જિલ્લાના ધારાસભ્યો, સામાજિક અને ધાર્મિક અગ્રણીઓ, vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યા ભાસ્કરની સમગ્ર ટીમ અને ખાસ કરીને મનીષભાઈ પંડ્યા અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે vadodara શહેરના દરેક વસ્તુ સાથે એમને જોડાયેલા છે. આજે જુઓ કે સોળ સન્નારીઓથી માંડીને વિશ્વામિત્રીના વધામણાથી માંડીને આજે દરેક ક્ષેત્રેની યુવતીઓને જે જે રીતના એમણે સન્માન કર્યા છે, આ vadodara શહેરના તમામે તમામ આજના જે વિશ્વામિત્રીને આપણે પહેલાં શું જાણતા હતા, આજે વિશ્વામિત્રી માટે મને લાગે જે એમને જે સ્ત્રોત કર્યો છે એ સ્કૂલોમાં કે બગીચાઓમાં અને ઘરે ઘરે જાય તો આ વિશ્વામિત્રીએ આપણને શું આપ્યું છે અને વિશ્વામિત્રીની જે કથા એક ગાથા છે એ આજે રજૂ કરીને vadodara શહેરને એક માનભેર વિશ્વામિત્રી હવે આવનારા દિવસોમાં આપણને દેખાશે. તો ખરેખર આજનો એક ખૂબ સુંદર સામાજિક ધાર્મિક રીતના જે એક જોડાયેલો એક vadodara શહેરની સાથે આત્મીયતા જોડાયેલો આ એક કાર્યક્રમ હતો અને આજના દિવસે એમને જે પોતાના એકવીસ એકવીસ સાલ બે મિસાલ, ખરેખર આજનો એક કાર્યક્રમ એ બે મિસાલ કાર્યક્રમ રહ્યો.
vadodara મહાનગરપાલિકાના સહયોગથી યોજાયેલા સમગ્ર કાર્યક્રમના સંચાલનમાં દિવ્ય ભાસ્કર વડોદરાના એડિટર મનીષ પંડ્યા અને vadodara દિવ્ય ભાસ્કરની સમગ્ર ટીમ જોતરાઈ હતી.
અમારો ઉદ્દેશ એક છે કે વિશ્વામિત્રી નદીને લોકો લોકમાતા તરીકે એને સ્વીકારે. આ આપણી લોકમાતા છે, એને સુંદર બનાવીએ. આપણે સૌએ ભેગા મળીને આ કાર્ય કરવું પડશે. એના ભાગરૂપે જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમે સાત નદીના જળથી એનો અભિષેક કર્યો છે, એટલા માટે કર્યો છે કે નદી હવે પવિત્ર છે અને પવિત્ર નદી તરીકે એને એની ટ્રીટમેન્ટ થાય કે ભાઈ આ નદી એ રીતે એનું કરવામાં આવે અને આ જ ઉદ્દેશ સાથે અમે અમારી એનિવર્સરીની ઉજવણી કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.